નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ફાર્મર રજીસ્ટ્રી વિશે થોડી માહિતી મેળવીશું. જી હા મિત્રો, આજ દિન સુધી તમે સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં, બીજે ઘણા બધી જગ્યાએ ફાર્મર રજિસ્ટ્રીની માહિતી તમે સાંભળી છે કે ફાર્મર રજીસ્ટ્રી જે છે એ શું છે, ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવવી, ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. ટૂંકમાં ફાર્મર રજિસ્ટ્રીની માહિતી તમે મિત્રો યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો જોયા હશે. પણ મિત્રો, આ જે માહિતી તમને જે મળી છે એ તમને કોઈ મારા જેવા જે યુટ્યુબ મિત્ર છે એમના દ્વારા માહિતી આપવામાં આવી છે અને બની શકે કે એ માહિતીની અંદર કદાચ ક્યાંય ભૂલ રહી ગઈ હોય, કચાશ રહી ગઈ હોય, કદાચ તમને ખોટી માહિતી પણ મિત્ર કોઈક યુટ્યુબ મિત્રએ આપી હોય, કારણ કે એમને પણ કદાચ પૂરેપૂરું નોલેજ ના હોય ફાર્મર રજીસ્ટ્રી વિશે, તો તમને ખોટી માહિતી પણ આપવી આપી હોય. તો મિત્રો, તમારે ફાર્મર રજિસ્ટ્રીની જો ઓફિશિયલ માહિતી જોઈતી હોય કે ખરેખર ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવવી અને ફાર્મર રજીસ્ટ્રી બનાવવાના ફાયદા શું છે, ફાર્મર રજીસ્ટ્રી જે છે એને એપ્રુવ કોણ આપે છે, ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટે ડોક્યુમેન્ટ કયા કયાની જરૂર પડે છે, ટૂંકમાં ફાર્મર રજિસ્ટ્રીની વિશે જો તમારે ઓફિશિયલ જે સરકારે જે માહિતી આપી છે ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટે, એની સરકારશ્રી દ્વારા એક પીડીએફ બનાવવામાં આવી છે મિત્રો ફાર્મર રજિસ્ટ્રીની. તો એ પીડીએફ જે બનાવવામાં આવી છે એની એ પીડીએફની અંદર સંપૂર્ણ ઓફિશિયલ માહિતી આપેલી છે કે તમે ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવી શકો, ફાર્મર રજીસ્ટ્રી બનાવવાના ફાયદા શું છે, ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટેના ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે, તમે જાતે ફાર્મર રજીસ્ટ્રી જો તમારે બનાવવી હોય તો તમે કેવી રીતે બનાવી શકો, ફાર્મર રજિસ્ટ્રીને એપ્રુવ કોણ આપે છે, કેવી રીતના શું છે, ટૂંકમાં ફાર્મર રજિસ્ટ્રીની પ્રોસેસ શું છે અને ફાર્મર રજીસ્ટ્રી ક્યારથી ચાલુ કરવામાં આવી છે એની સંપૂર્ણ. જ્યારે ગુજરાતની અંદર ફાર્મર રજીસ્ટ્રી મિત્રો ચાલુ કરવામાં આવીને એના પહેલાં એક સરકારશ્રી દ્વારા એની જે ગાઈડલાઇન છે, જે એની ફાર્મર રજિસ્ટ્રીની પીડીએફ છે એ પહેલાં બનાવવામાં આવી અને પછી એ જે પીડીએફ છે એ પીડીએફને ગુજરાત પંચાયત જે ડિપાર્ટમેન્ટ છે એ વેબસાઇટ પર ત્યાં મૂકવામાં આવી છે, કારણ કે આ ડિપાર્ટમેન્ટ પણ આ ફાર્મર રજિસ્ટ્રીમાં જોડાયેલો છે. એટલે મિત્રો, એ પીડીએફ પહેલાં મૂકવામાં આવી અને દરેક જિલ્લા કલેક્ટર, મામલતદાર, તલાટી કમ મંત્રી, વીસી, વીએલઈ જે આ મિત્રો છે એમને પહેલાં જાણ કરવામાં આવી કે તમારે ફાર્મર રજીસ્ટ્રી આવી રીતના બનાવવાની છે અને ફાર્મર રજિસ્ટ્રીની આ ગાઈડલાઇન છે, આવી રીતના છે, આમ છે, તેમ છે, એ બધી જ માહિતી મિત્રો પહેલાં પીડીએફ બનાવી અને એમને ગાઈડલાઇન કરવામાં આવ્યા અને પછી મિત્રો ગુજરાતની અંદર જે ફાર્મર રજીસ્ટ્રી છે એ ચાલુ કરવામાં આવી છે. એટલે મિત્રો, તમારે પણ જો તમારા મોબાઈલની અંદર એ પીડીએફ ડાઉનલોડ કરી અને તમારે જોવી હોય ફાર્મર રજિસ્ટ્રીની પૂરેપૂરી માહિતી, વિગતવાર માહિતી, તો એ પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો તમારા મોબાઈલની અંદર, એના વિશે હું તમને મિત્રો આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું અને પ્રેક્ટિકલ રીતે બતાવવાનો છું કે તમે પીડીએફ ફાર્મર રજિસ્ટ્રીની તમારા મોબાઈલની અંદર કેવી રીતે ડાઉનલોડ કરી શકો. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી ફાર્મર રજિસ્ટ્રીને લગતા વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, પીડીએફ તમારે ફાર્મર રજિસ્ટ્રીની ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો તમારો જે મોબાઈલ છે એની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ત્યાં તમારે સર્ચ કરવાનું છે ગુજરાત ફાર્મ સોરી ગુજરાત પંચાયત અથવા તો ગુજરાત પંચાયત ડિપાર્ટમેન્ટ. તો અહીંયા મેં મિત્રો તમે જોઈ શકો છો સર્ચ કરેલું છે ગુજરાત પંચાયત ડિપાર્ટમેન્ટ. તો તમારે પણ આવી રીતના ગુજરાત પંચાયત ડિપાર્ટમેન્ટ અથવા તો ગુજરાત પંચાયત આવી રીતના સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા જે પહેલી જ સર્ચ કરશો મિત્રો એટલે અહીંયા જે પહેલી જ વેબસાઇટ તમને જોવા મળે છે પંચાયત ગુજરાત, એ વેબસાઇટ તમને જોવા મળશે. તો આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે, તો આપણે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો એના પર તમે ઓકે આપશો એટલે આ વેબસાઇટ છે એ આવી રીતના તમારી સામે ઓપન થશે. તો ઓપન થયા પછી મિત્રો અહીંયા સાઈડમાં તમને ત્રણ ટપકા જોવા મળે છે, તો એ ત્રણ ટપકા જે જોવા મળે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને જોવા મળશે મિત્રો. તો આની અંદર જે આ ઈગ્રામ પ્રોજેક્ટ જે લખેલું ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે, તો આપણે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો એના પર ઓકે આપશો એટલે જે નેક્સ્ટ આગળનું જે પેજ છે એ આવી રીતના તમારી સામે ઓપન થશે. હવે પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના આવી રીતના આમ ઉપર થોડું સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક ઓપ્શન તમને જોવા મળે છે મળે છે જેની અંદર લખેલું છે કે farmer registry under digital crop survey. તો આ જે farmer registry under digital crop survey જે ઓપ્શન છે એના પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે મિત્રો અહીંયા તમને બે ઓપ્શનો બીજા જોવા મળશે. એક મળશે એફઆર ટ્રેનિંગ ગુજરાત અને એક તાલુકા એડમિન મેપિંગ, બે ઓપ્શનો તમને જોવા મળશે. તો અહીંયા સૌપ્રથમ તમારે જે આ એફઆર ટ્રેનિંગ ગુજરાત લખેલું છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે એ જે ફાઇલ છે એ ડાઉનલોડ થશે. અહીંયા તમારે ડાઉનલોડ એગેન જે લખેલું આવે એના પર ઓકે આપી દેવાનું છે, એટલે એ ફાઇલ જે છે, પીડીએફ છે, એ તમારી સામે ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે પીડીએફ છે એ આપણી સામે ઓપન થઈ ગઈ છે. તો અહીંયા તમે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજિસ્ટ્રીની જે સંપૂર્ણ માહિતી છે એ અહીંયા મિત્રો લખેલી છે કે ફાર્મર રજીસ્ટ્રી અમલીકરણ ગુજરાત રાજ્ય, ડેટ દસ દસ બે હજાર ચોવીસ. પછી મિત્રો હવે અહીંયા પેજને તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે ફાર્મર રજિસ્ટ્રીની માહિતી છે એ માહિતી આપવામાં આવી છે. અહીંયા ફાર્મર રજિસ્ટ્રીની માહિતી મિત્રો આપવામાં આવી છે. ફાર્મર રજીસ્ટ્રી શું છે, ફાર્મર રજિસ્ટ્રીનો ઉદ્દેશ્ય શું છે, ઉપયોગો શું છે, ફાર્મર રજીસ્ટ્રી અન્વયે કયા કયા વિભાગો અંદર જોડાયેલા છે અને કામગીરી કરી રહ્યા છે, ઓપરેટર દ્વારા ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવી શકાય, જાતે ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવી શકીએ, પછી ફાર્મર રજિસ્ટ્રીને વેરીફાઈ કોણ કરે છે, એપ્રુવ કોણ આપે છે, એવી તમામ માહિતી મિત્રો અહીંયા તમને જોવા મળશે. તો હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ફાર્મર રજીસ્ટ્રી શું છે એવું અહીંયા આપણને લખેલું જોવા મળે છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજિસ્ટ્રીની જે પ્રાથમિક માહિતી છે એ અહીંયા આપણને જોવા મળશે. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજીસ્ટ્રી વિશે પણ માહિતી અહીંયા આપવામાં આવી છે કે one time life one time life time નોંધણી છે આર્યા મિત્રો, અને ઝડપી, પારદર્શક અને સરળ ડિલિવરી પ્રક્રિયા છે એવું માહિતી અહીંયા ઘણી બધી આપવામાં આવી છે. પછી અહીંયા પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજીસ્ટ્રી સાથે જે લિંક યોજનાઓ છે એ યોજનાઓ વિશે મિત્રો અહીંયા માહિતી આપવામાં આવી છે. તો કઈ કઈ યોજનાઓ સાથે જોડાયેલી છે ફાર્મર રજીસ્ટ્રી એ પણ અહીંયા તમે જોઈ શકો છો. પીએમ કિસાન, પીએમ એફ બીવાય, એઆઈએફ, કેસીસી, આવી ઘણી બધી મિત્રો જે યોજનાઓ છે પીએમ કિસાનની, આવી જે ઘણી બધી યોજનાઓ છે એ યોજનાઓ મિત્રો ફાર્મર રજીસ્ટ્રી જ્યારે તમે બનાવશો ત્યારે એ યોજનાઓનો લાભ તમને મળવાનો છે. પછી અહીંયા પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે ફાર્મર રજિસ્ટ્રીનો ઉદ્દેશ અને ઉપયોગો. પછી અહીંયા જો ફાર્મર રજીસ્ટ્રી યોજનાના ઉદ્દેશો લખેલા છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજિસ્ટ્રીના ઉપયોગો શું છે એ પણ તમને જોવા મળશે. પછી એનાથી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજીસ્ટ્રી જે છે એ ખેડૂત જાતે કેવી રીતે બનાવી શકે અને વીસી વીએલઈ કેવી રીતે બનાવી શકે એના વિશે માહિતી મિત્રો અહીંયા આપવામાં આવી છે. પછી એપ્રુવ કોણ આપી શકે એ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે, તમે જોઈ શકો છો.
અહીંયા લખેલું છે કે એપ્રુવ, તો ગ્રામ્ય કક્ષાએ પંચાયત તલાટી શ્રી દ્વારા પ્રાથમિક approve as per R O R data દ્વારા, પછી તાલુકા કક્ષાએ નાયબ મામલતદાર ઈ ધરા દ્વારા નેમ મેચિંગ સ્કોર પચાસથી ઓછો હોય તેવા કિસ્સામાં final approve as per R O R data. તો મિત્રો, તલાટી અને મામલતદાર શ્રી દ્વારા જે આ ખેડૂત આઈડી છે, ફાર્મર રજીસ્ટ્રી છે, એને એપ્રુવ આપવામાં આવે છે. પછી પેજને થોડુંક આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે યુનિક ફાર્મર આઈડી જે છે એ અગિયાર ડિજિટનો હશે એવું અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે. પછી આમ થોડું પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે ખેડૂત પાસે જે પાસેથી જરૂરી વિગતો છે, જે ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે એ પણ મિત્રો તમે જાતે અહીંયા વાંચી શકશો. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના તો ફાર્મર રજીસ્ટ્રી અન્વયે વિવિધ વિભાગની કામગીરી, તો આ ફાર્મર રજીસ્ટ્રીમાં કયા કયા વિભાગો જોડાયેલા છે એ પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. તો પ્રથમ જે વિભાગ છે એ મહેસૂલ વિભાગ જોડાયેલો છે ફાર્મર રજીસ્ટ્રી રજીસ્ટ્રી સાથે. પછી બીજો વિભાગ અહીંયા તમે જોઈ શકો છો કે પંચાયત વિભાગ જે છે એ જોડાયેલો છે. પછી અહીંયા પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે ત્રીજો જે વિભાગ છે એ કૃષિ વિભાગ જોડાયેલો છે ફાર્મર રજીસ્ટ્રી બનાવવા માટે. તો આ ત્રણ વિભાગ થકી મિત્રો ફાર્મર રજીસ્ટ્રી જે છે એ બનાવવામાં આવે છે. પછી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે જે મહેસૂલ વિભાગ છે, અહીંયા તમે જોઈ શકો છો કે જે મહેસૂલ વિભાગ છે એના અધિકારીઓ અને કર્મચારીશ્રીઓની જે ભૂમિકા શું છે. ઘણી વખત આપણે કહીએ છીએ ને કે ફાર્મર રજિસ્ટ્રીમાં આ પ્રોબ્લેમ આવે છે, ફાર્મર રજિસ્ટ્રીમાં પેલું છે તેલું છે, આવા જે ઘણા બધા પ્રશ્નો છે ને, તો એ પ્રશ્નો જે છે એ પ્રશ્નો કોણ હલ કરી શકે, મહેસૂલ વિભાગ દ્વારા જે અધિકારી અને કર્મચારીઓ છે એમની શું ભૂમિકા છે એ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લખવામાં આવી છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે જે પંચાયત ડિપાર્ટમેન્ટ છે એના જે અધિકારી અને કર્મચારીઓ છે એની શું ભૂમિકા છે એ પણ અહીંયા મિત્રો માહિતી આપવામાં આવી છે. એના વિશે તમે સારી રીતે મિત્રો જાતે વાંચી શકશો ફાર્મર રજીસ્ટ્રી વિશે. પછી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે જે કૃષિ વિભાગ છે અહીંયા તમે જોઈ શકો છો કે જે કૃષિ વિભાગના અધિકારી અને કર્મચારીઓ છે એમની શું ભૂમિકા છે એ પણ મિત્રો અહીંયા આપવામાં આવી છે, એની માહિતી પણ અહીંયા આપવામાં આવી છે. પછી અહીંયા પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે તુરંત અમલવારી, પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજીસ્ટ્રી પાયલોટ જે પ્રોજેક્ટ છે એ અરવલ્લી ખાતે એની જે એક તાલીમ આપવામાં આવી હતી એ તાલીમનું અહીંયા ચિત્ર પણ આપવામાં આવ્યું છે અને ફાર્મર રજીસ્ટ્રી વિશેની જે પ્રક્રિયા છે એ એની માહિતી અહીંયા આપવામાં આવી છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફાર્મર રજિસ્ટ્રીની કામગીરીનો જે રોડમેપ છે એ અહીંયા આપવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે જે ફાર્મર રજિસ્ટ્રીની કામગીરીનો રોડમેપ છે એ પણ અહીંયા આપવામાં આવ્યો છે.
પછી અહીંયા તમે જોઈ શકો છો કે કરવાની થતી કામગીરી, રાજ્ય અને જિલ્લા કક્ષાના માસ્ટર ટ્રેનની પસંદગી, રાજ્ય અને જિલ્લા કક્ષાના માસ્ટર ટ્રેનની તાલીમ, પછી રાજ્ય કક્ષા એ તાલીમ, આવી ઘણી બધી મિત્રો જે માહિતી છે એ અહીંયા આપવામાં આવી છે. આ બધી માહિતી છે એ મિત્રો માહિતી મામલતદાર શ્રી, પછી તલાટી કમ મંત્રી, વીસી, વીએલઈ એમને મિત્રો આ માહિતી આપવામાં આવી છે અને એમના વિશે જ આ એમને જ આ પીડીએફ બનાવવામાં આવી છે કે તમે ફાર્મર રજીસ્ટ્રી કેવી રીતે બનાવી શકશો, તમારી કામગીરી શું છે, તમે શું કરી શકશો, એ બધી જ માહિતી મિત્રો આ પીડીએફની અંદર આપવામાં આવી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ પણ શકો છો કે પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓએ છાસઠ લાખનું પચીસ છાસઠ લાખનું પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ બાકી ખેડૂતોનું રજિસ્ટ્રેશન એકત્રીસ માર્ચ બે હજાર પચીસ છેલ્લું રજિસ્ટ્રેશન મિત્રો જે કરવાનું છે, ફાર્મર રજીસ્ટ્રી બનાવવાની છે ખેડૂત મિત્રો, એ પણ અહીંયા એની માહિતી આપવામાં આવી છે. પછી અહીંયા આમ આપણે પેજને ઉપર સ્ક્રોલ કરીશું એટલે ઓપરેટર દ્વારા ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા જે છે એ કેવી રીતે છે એની માહિતી આપવામાં આવી છે. એટલે કે જે ઓપરેટર છે એ ખેડૂત આઈડી કેવી રીતે બનાવી શકે એના વિશે મિત્રો માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા શું છે, તો એના વિશે પણ અહીંયા મિત્રો માહિતી જે છે એ આપવામાં આવી છે કે વીએલઈ વીસી સૌપ્રથમ ઓપરેટર તરીકે તેનું લોગિન કરવાનું રહેશે, ખેડૂતોના આધારનું ઓટીપીથી ઈ કેવાયસી કરવાનું રહેશે, ખેડૂતોની માહિતી વેરીફાઈ કરીને જમીનના સર્વે નંબર ફેચ કરવાના રહેશે. આવી ઘણી બધી માહિતી મિત્રો જે વીસી વીએલઈ મિત્ર છે, મામલતદાર છે, એમને આ પીડીએફ દ્વારા આપવામાં આવી છે. પછી આપણે પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે જે ઓપરેટર દ્વારા જે ખેડૂત આઈડી બનાવવાની થાય છે એની માહિતી અહીંયા મિત્રો આપવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે ઓપરેટર આઈડી પાસવર્ડથી લોગિન થવું એવું મિત્રો અહીંયા લખેલું છે, એટલે આવી રીતના લોગિન થવું એમણે ઓપરેટર મિત્રોએ. પછી નેક્સ્ટ જે પેજ છે એની અંદર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સૌપ્રથમ લોગિન પર ઓપરેટર પાસવર્ડ સેટ કરવાનો રહેશે. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ એટલે જે છે એ અહીંયા તમે જોઈ શકો છો લોગિન થયા પછી ઓપરેટરે ખેડૂતનો આધાર નંબર અને આધાર નંબર દાખલ કરવાનો રહેશે. આવી મિત્રો માહિતી જે છે એ આપવામાં આવી છે કે તમે ઓપરેટર દ્વારા ખેડૂત આઈડી કેવી રીતે બનાવી શકીએ. પછી અહીંયા તમે જોઈ શકો છો કે ખેડૂત તેમના આધારે આધારથી લિંક મોબાઈલ નંબરમાં ઓટીપી મેળવશે તે દાખલ કરવો. પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા આધાર વેરિફિકેશન પછી ખેડૂતનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. પછી એનાથી આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે મોબાઈલ નંબર પર ઓટીપી આવશે તે દાખલ કરવાનો છે.
તો આવી રીતના જે માહિતી છે એ મિત્રો આપવામાં આવી છે કે ઓપરેટર જે છે એ કેવી રીતના ખેડૂત આઈડી બનાવી શકે છે. તમે જોઈ શકો છો, સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવામાં આવી છે. ખેડૂતનો ફોટો અહીંયા દેખાશે, તમે જોઈ શકો છો. પછી આધાર કાર્ડ પ્રમાણે ખેડૂતનું સરનામું અહીંયા દેખાશે. પછી આપેલ ડ્રોપ ડાઉનમાંથી ઓપરેટર ઓનર પસંદ કરવાનું રહેશે. પછી અહીંયા આપેલ બેંક આપેલ બંને ચેક બોક્સની સિલેક્ટ કરવાનું રહેશે. આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો, ફેચ લેન્ડ ડિટેલ કરવાનું રહેશે. પછી અહીંયા ખેડૂત જે છે એની જમીનનો જે સર્વે નંબર છે એ અહીંયા દાખલ કરવાનો રહેશે. પછી આપેલ ડ્રોપ ડ્રોપ ડાઉનમાંથી ખેડૂતનું નામ પસંદ કરવાનું રહેશે. પછી અહીંયા જમીનનો સર્વે નંબરની સામે આપેલ ચેક બોક્સને સિલેક્ટ કરી સબમિટ સબમિટ પર ક્લિક કરતાં તે નંબર ફેચ થશે. પછી મિત્રો અહીંયા ફેચ થયેલ સર્વે નંબરનો નેમ મેચ સ્કોર જે છે એ કરવાનો રહેશે, તમે જોઈ શકો છો. પછી એનાથી આગળ આપણે જોઈએ તો એક જ ગામમાં સર્વે નંબર દાખલ કર્યા બાદ વેરીફાઈ લેન્ડ પર ક્લિક કરવું. એના પછી મિત્રો નીચે આપેલ ત્રણ જે ચેક બોક્સ છે એની અંદર ટીક કરવાનું છે એવું જણાવવામાં આવ્યું છે. પછી ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરવાનું છે એવું જણાવવામાં આવ્યું છે. અને પછી ત્યારબાદ આવી રીતનો પેજ જોવા મળશે તો જે ઈ સાઇન છે એ ઈ સાઇન બટન પર ક્લિક કરવાનું રહેશે એવું જણાવવામાં આવ્યું છે. એના પછી અહીંયા ખેડૂતનો જે આધાર નંબર છે એ આધાર નંબર અને ઓટીપી એન્ટર કરીને સબમિટ કરશો એટલે મિત્રો જે ખેડૂત આઈડી છે એ બની જશે અને બન્યા પછી આવું જે પેજ છે એ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે સક્સેસફુલ જે રજિસ્ટ્રેશન છે એ થઈ ગયેલું છે એવો મેસેજ તમને આવી રીતના જોવા મળશે. પછી એવું કહેવા માગે છે કે અહીંયા તમને તમારો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે, જે ખેડૂત આઈડી નંબર છે એ તમને જોવા મળશે એવું જણાવવામાં આવ્યું છે. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે મિત્રો અહીંયા માહિતી આપવામાં આવી છે કે આવી રીતનો તમારામાં મેસેજ જશે કે તમારું જે ફાર્મર રજીસ્ટ્રી છે એ એ સફળ થઈ ગયું છે, એનો મેસેજ જે છે એ તમારા મોબાઈલની અંદર મૂકવામાં આવશે આવી રીતના એવું અહીંયા દર્શાવવામાં આવ્યું છે. પછી મિત્રો ફાર્મર રજીસ્ટ્રી જે સેલ્ફ રજિસ્ટ્રેશન છે, જે આપણે જાતે મોબાઈલની મદદથી બનાવવી હોય ફાર્મર રજીસ્ટ્રી તો એ આપણે કેવી રીતે બનાવી શકીએ એની પણ માહિતી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપવામાં આવી છે. વિગતવાર મિત્રો માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવામાં આવી છે. તો આ માહિતી જે છે એ મિત્રો ઓફિશિયલ માહિતી છે. આની અંદર ક્યાંય પણ મિત્રો જે છે એ ખોટી માહિતી આપવામાં ના આવી હોય. કદાચ કોઈ યુટ્યુબર દ્વારા જો માહિતી આપવામાં આવી હોય તો એમણે માહિતી જો મેળવી ન હોય પૂરેપૂરી તો તમને કદાચ ખોટી માહિતી પણ આપવામાં આવી શકી હોય.
પણ મિત્રો, આ જે પીડીએફ છે એ ડાઉનલોડ તમે કરીને જોશો તો એની અંદર જે ફાર્મર રજિસ્ટ્રીની સંપૂર્ણ જે માહિતી છે એ આપવામાં આવી છે. સરકારશ્રી દ્વારા એની એક પીડીએફ બનાવવામાં આવી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આવી રીતના જાતે તમે કેવી રીતના ફાર્મર રજીસ્ટ્રી બનાવી શકો એ એના વિશે મિત્રો અહીંયા માહિતી આપવામાં આવી છે. પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે વેરીફાઈ લેવલની પ્રવૃત્તિઓ, વેરીફાઈ કોણ કરી શકે છે એની માહિતી મિત્રો અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. પછી ખેડૂત ચકાસણી અને મંજૂરી વેરીફાઈ નંબર એક, આવી રીતના મિત્રો તમને પેજ જોવા મળશે. આ બધું જે પેજ છે મિત્રો, આ પેજ મામલતદાર અને વીસી મિત્ર જે હોય, તલાટી કમ મંત્રી જે હોય જે હોય એમને મિત્રો આ માહિતી આપવામાં આવી છે કે તમે વેરીફાઈ કેવી રીતના કરી શકશો. તો એના વિશે મિત્રો વિગતવાર સ્ટેપ બાય સ્ટેપ માહિતી અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. તો આવી રીતના મિત્રો તમે પણ તમારા મોબાઈલની અંદર જે છે એ પીડીએફ ફાર્મર રજિસ્ટ્રીને ડાઉનલોડ કરી અને વિગતવાર ઓફિશિયલ માહિતી તમે ઘરે બેઠા મિત્રો મેળવી શકો છો ફાર્મર રજિસ્ટ્રીને લગતી. તો આવી રીતના મિત્રો તમને માહિતી મળશે. પછી નીચે અહીંયા thank you મિત્રો લખવામાં આવ્યું છે. તો જે આ પીડીએફ છે એ પીડીએફ સરકારશ્રી દ્વારા મિત્રો બનાવવામાં આવી છે અને બહુ મસ્ત ડિઝાઇન રીતે ડિઝાઇન કરી અને મૂકવામાં આવી છે. તો તમે મિત્રો આ પીડીએફ એક વખત અવશ્ય ડાઉનલોડ કરો તમારા મોબાઈલની અંદર અને ડાઉનલોડ કરી અને શાંતિથી તમે જુઓ, વાંચો કે પીડીએફ જે આ ફાર્મર રજીસ્ટ્રી છે એ કેવી રીતના બનાવવાની છે, કોણ એને વેરીફાઈ કરે છે અને કેવી રીતના એની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, આવી બધી જ માહિતી મિત્રો આ પીડીએફની અંદર મૂકવામાં આવી છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ફાર્મર રજિસ્ટ્રીને લગતો વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.